મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલા પ્રસિદ્ધ ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. GUJARAT પ્રવાસન વિભાગ અને Adventure Tour Operators Association of India ATOAIના દ્વારા ધરોઈ ખાતે પ્રથમવાર આયોજિત આ એડવેન્ચર ફેસ્ટમાં જમીન, પાણી અને આકાશમાં રોમાંચક અનુભવો સાથેની 10થી વધુ એક્ટિવિટીઝ, રહેવા માટે આધુનિક સુવિધાઓ યુક્ત એસી ટેન્ટ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આ ઉપરાંત પ્રવાસીઓના ઉત્તમ રહેઠાણ માટે અતિ આધુનિક એસી ટેન્ટ સિટી, જેમાં વિવિધ કેટેગરી જેવી કે દરબારી tent, premium tent, deluxe tent સહિતના કુલ 21 ટેન્ટ અને અંદાજિત 100થી વધુ બેડની એસી ડોર્મેટરી તેમજ જમવા માટે આધુનિક ડાઇનિંગ હોલની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ એડવેન્ચર ફેસ્ટમાં તાત્કાલિક આરોગ્ય સુવિધાઓ, સર્ટિફાઈડ રાઇડ, આગ સામે સુરક્ષાના પગલાં વગેરે વિવિધ સુરક્ષા સંબંધિત બાબતોને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.